નમસ્કાર દર્શક મિત્રો, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા તલોદ ટાવર ચોકમાં ધોળા દિવસે લૂંટ, વેપારીઓમાં ભયનો માહોલ. સાબરકાંઠા જિલ્લાના બજારો હવે ધોળા દિવસે પણ સુરક્ષિત રહ્યા નથી. તલોદના ટાવર ચોક વિસ્તારમાં ધોળા દિવસે લૂંટની સનસનીખેજ ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ, તલોદ તાલુકાના સોનીસર ગામના વતની ઉપેન્દ્રસિંહ ઝાલા ખરીદી અર્થે ટાવર ચોક પાસે આવેલી શિવશક્તિ સ્વીટ માર્ટ નજીક આવ્યા હતા. તેઓએ પોતાનું બાઇક પાર્ક કર્યું હતું. તે દરમિયાન બાઇક પર આવેલા બે અજાણ્યા લૂંટારુએ તક જોઈ બાઇક પર લટકાવેલી બેગ ઉઠાવી લીધી હતી અને સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. લૂંટાયેલી બેગમાં રૂપિયા 25,000ની રોકડ રકમ ઉપરાંત મહત્વના દસ્તાવેજો હતા. સમગ્ર ઘટના નજીક લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેમાં લૂંટારુઓ બેગ લઈને ભાગતા સ્પષ્ટ રીતે નજરે પડે છે. લોકોની અવરજવર વચ્ચે બનેલી આ ઘટનાએ પોલીસ પેટ્રોલિંગ અને સુરક્ષા વ્યવસ્થા સામે ગંભીર સવાલો ઊભા કર્યા છે. ઘટનાને પગલે સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે અને વહેલી તકે લૂંટારુઓની ધરપકડ કરવાની માંગ ઉઠી છે. રિપોર્ટર જીતુભા રાઠોડ, તલોદ.